લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટી તેમજ પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ભારતના એકતાના પ્રતીક અને લોહપુરુષ તરીકે જાણીતા ભારત રત્ન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે BHAVNAGAR મહાનગરપાલિકા અને BHAVNAGAR જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડને માન્ય કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાના તથા ઉપસ્થિત તમામ ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાયું હતું. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા અને કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ સમગ્ર રૂટ પર દોડમાં જોડાઈને દોડવીરોને ઉત્સાહ વધાર્યો હતો. દોડના પ્રારંભે ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતાના શપથ લીધા હતા. આ રન ફોર યુનિટી કાર્યક્રમનો રૂટ રૂપાણી સર્કલથી ઘોઘા સર્કલ, મહિલા college, crescent circle, Meghani circle, Ghogha circle થઈને રૂપાણી સર્કલ સુધી દોડ યોજાઈ હતી, જેમાં રૂપાણી સર્કલે દોડની પૂર્ણાહુતિ થઈ હતી. રન ફોર યુનિટીમાં શહેરના એનસીસી કેડેટ્સ, પોલીસ સ્ટાફ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, રમતવીરો, વિદ્યાર્થીઓ, ફાયર વિભાગના કર્મચારીઓ તથા સૌ નગરજનો જોડાયા હતા. આ તકે મ્યુનિસિપલ કમિશનર તેમજ કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, નગરપાલિકાના પ્રાદેશિક કમિશનર સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મેયર ભરતભાઈ બારડ, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, માન્ય કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, કમિશનર તેમજ અન્ય અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તમામ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા લોહપુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી તેમની અવિસ્મરણીય સેવાઓને યાદ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા રાષ્ટ્રીય એકતા, અખંડતા અને સૌહાર્દના સંદેશને વધુ મજબૂત બનાવવાનો ઉદ્દેશ્ય વ્યક્ત કરાયો હતો.
હા હા.
પાવન ધરા પર યોજાયેલી આજની રાષ્ટ્રીય એકતાને પ્રતિબિંબિત કરતી રન ફોર યુનિટીમાં ગૌ સંવર્ધન અને પ્રોટોકોલના માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે. આવો તાળી. સમગ્ર રૂટ ઉપર દોડ પૂર્ણ કર્યા, આપણી વચ્ચે સતત સાથે રહી અને સૌ નગરજનોને પ્રેરણા અને પ્રોત્સાહન આપી રહ્યા છે એવા આપણા લોકલાડીલા કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા અને સમગ્ર દોડ પૂર્ણ કરી છે. આવો તાળીઓના ગુંજારવથી કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાને આ તકે આપણે વધાવીએ.